જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે આઈસર મિની ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે સુરેશભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારની કન્ડિશન જોઈ શકો છો. આઈસર મિની ટ્રેક્ટર એકસો અઠ્યાસી, અઢાર હોર્સ પાવરનું ટ્રેક્ટર, મોડલ બે હજાર વીસ, ટ્રેલર પચાસ ફૂટ, ગેલ્વેનાઇઝ જૂનું ટ્રેલર, દાંતી, રાપ, લેવલનું પતરું, સાહિયા ત્રણ, પાળા બાંધણું, હાથીનો સાપડો, આટલા ખેત ઓજારો. ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો આખો સેટ સુરેશભાઈને વેચવાનો છે. આખા સેટની કિંમત બે લાખ પચીસ હજાર. આખો સેટ જિલ્લો જુનાગઢ અને માણાવદર તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક સુરેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સુરેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.